લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાંચ લાખથી વધુ ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધો હતો. શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરીની ઘટનામાં એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે તપાસ કરતા એક ઇસમ પાસેથી શંકાસ્પદ હાલતે સોના ચાંદીના દાગીના સહિત પાંચ લાખથી વધુનો મુદ્દામાલ મળી આવતા પૂછપરછ દરમિયાન તેણે ઉપરોક્ત મુદ્દામાલ ખેડૂતવાસ વિસ્તારમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપતા પોલીસે ખેડૂતવાસ વિસ્તારના સંજય રમેશભાઈ રાઠોડને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
એ કાકા, અંદર ગળી જાઓ, અંદર ગળી જાઓ.
મકુભા ગોહિલ. એટલે આણંદમાં શેમાં નોકરી કરતા? આપની ઓફિસનું એડ્રેસ આપો ને, એટલે આપને તો પત્ર વ્યવહારથી અમે માહિતી. નિવૃત્ત છો? કઈ પોસ્ટ ઉપરથી?
સીધો ઉપર જો છે.
એક વર્ષ પહેલા.
લે.
નંબર તમારે મેળવવાનો છે એટલે જ આપણે પૂછીએ છીએ. હા, તો એનો એકાણું તોતેર સાઠ. એમાં નામમાં વિસંગતતા આવે ને એટલે વેરીફાઈ કરવા જ તમારું નિવેદન જરૂરી છે.